Hello everyone, welcome to Cooking House YouTube channel. તો હવે ઘરે બેઠા એકદમ સરળ રીતે વજન ઉતારવાનો એક ઘરેલું નુસ્ખો મળી આવ્યો છે, જેનાથી ઘણા લોકોનો વજન ઉતર્યો છે અને સ્પેશિયલી જે ચરબીનો ભાગ હોય છે તે બિલકુલ જતો રહ્યો છે. એટલે કે આ એક ટ્રાય અને ટેસ્ટેડ ઘરેલું ઉપાય છે. તો જો તમારે પણ ઘરે બેઠા વજન ઉતારવો હોય તો જરૂરથી ટ્રાય કરજો. ફક્ત અડધી ચમચી જેટલો આ ઘરેલું નુસ્ખો જે આપણે બનાવશું તેને તમે ગરમ પાણી સાથે લેશો એટલે 100% તમને પણ તેના ફાયદા થશે. તો ચાલો હવે આપણે તે ઘરેલું નુસ્ખો કેવી રીતે બનાવવો તેની રેસીપી જોઈ લઈએ. રેસીપી જોઈતા પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દો. તો આપણે રેસીપી શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા 3 નંગ લીંબુ લીધેલા છે. બધા લોકોને ખબર હોય છે કે લીંબુનો ઉપયોગ વજન ઉતારવા માટે થાય છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં વિટામિન સી આવેલું હોય છે. પરંતુ આ લીંબુનો ઉપયોગ કેવી રીતે કરવો જેથી કરી અને સરળતાથી અને ખૂબ જ જલ્દીથી વજન ઉતરી જાય તે હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો પહેલાં તો આપણે બધા જ લીંબુને આ રીતે બે ભાગમાં કટ કરી અને તૈયાર કરી લઈએ અને તેનો બીનો જે ભાગ હોય તેને આપણે અલગ કરી લઈશું. તમે ફક્ત 15 જ દિવસ આ ડ્રિંકનો ઉપયોગ કરજો અને પછી ફરી વખત આ વિડીયોના કમેન્ટ બોક્સમાં જઈ અને કમેન્ટ કરજો કે તમારે પણ કેટલો વધારે વજન ઉતર્યો છે અને કેટલા સારા એવા ફાયદા થયા છે. તો લીંબુ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેમાં પોસિબલ હોય એટલા નાના નાના પીસીસમાં તેને કટ કરવાનો છે, કારણ કે વેઇટ લોસમાં જેટલી હેલ્પ જે આ લીંબુ કરે છે તેની સાથે જ એટલી જ હેલ્પ તેની છાલનો પણ કરવામાં આવે છે. એટલે કે તેની છાલથી પણ વજન ઉતારવામાં ખૂબ જ સારી એવી તમને મદદ મળી રહેશે. લીંબુની સાથે જ તેની છાલમાં પણ તેના કરતાં પણ વધારે વિટામિન સી આવેલું હોય છે, જે વેઇટ લોસમાં સૌથી વધારે હેલ્પ કરે છે. તો આ રીતે આપણે લીંબુને કટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો મેં બધા જ લીંબુને કટ કરી અને તૈયાર કરી લીધા છે. હવે આ રીતે નાના મિક્સરના જારમાં તેને એડ કરી અને આપણે ક્રશ કરી લઈએ. આ રીતે લીંબુનો રસ જે બચ્યો હોય તેને પણ એડ કરીશું. આ મિક્સરને તમે એક વખત બનાવી અને 4થી 5 દિવસ સુધી એરટાઇટ ડબ્બામાં ભરી અને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. પરંતુ જો તમારી પાસે સમય હોય તો હું પ્રિફર કરીશ કે તમે રોજેનું આ રીતેનું મિક્સર રોજે જ બનાવો. તો આ મિક્સર તૈયાર થઈ ગયું છે, તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ.
ત્યાં સુધીમાં તમે પ્લીઝ આ વિડીયોને લાઇક કરી દો અને જે પણ લોકોને સાચામાં વજન ઉતારવો હોય અને સ્પેશિયલી ઘરે બેઠા ઉતારવો હોય તેમને પણ આ વિડીયોની લિંક જરૂરથી શેર કરી દેજો. તો હવે આ મિક્સરનો કેવી રીતે ઉપયોગ કરવો તે હું તમને બતાવીશ. તો આ રીતેનું એક વાસણ લઈ અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે એક ગ્લાસ જેટલું ગરમ પાણી લઈશું અને પાણીને સરસ રીતે ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થઈ જાય ત્યારબાદ આ રીતે તેને એક ગ્લાસમાં કાઢી લઈશું અને ત્યારબાદ 9 શેકા ગરમ પાણીમાં આપણે અડધી ચમચી જેટલું તૈયાર કરેલું મિક્સર એડ કરીશું. જો તમે પહેલી વખત પીતા હોય તો તમારે અડધી ચમચી જેટલું જ લેવાનું છે અને ઓલમોસ્ટ એક વીક જેટલો સમય થઈ જાય અને ત્યારબાદ તમને જો વધારે પી શકો તો તમે એક ચમચી જેટલું એડ કરી શકો છો. તો જો રોજે તમારે ફ્રેશ બનાવવું હોય તો અડધા અથવા તો એક લીંબુનું બનાવી શકો છો. તો આપણું ડ્રિંક બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે તેને ડાયરેક્ટ પી શકો તો પણ ચાલે અને જો તમને આ રીતે ના ફાવે તો તમે તેને ગાળીને પી શકો છો. અને જો તમારે તેમાં વધારે થોડો ટેસ્ટ એડ કરવો હોય તો આ રીતે થોડો સંચર પાવડર એડ કરી શકો છો, કારણ કે લીંબુની સાથે જ આપણે તેની છાલનો ઉપયોગ કર્યો છે તો આ પાણી થોડું પીવામાં તુરું લાગશે. તો આ રીતે સંચર પાવડર એડ કર્યો હશે તો પીવામાં પણ પાણી આ ખૂબ જ સરસ લાગશે. તો હવે જો જે લોકોને પણ વજન ઉતારવા હોય તેમની જોડે આ વિડીયોને શેર કરજો અને આ વિડીયોને લાઈક તો જરૂરથી કરજો. તેની સાથે જ ચેનલ ઉપર આવા નવા નવા વિડીયોઝ જોવા માટે તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવું એ પણ બિલકુલ ફ્રીમાં છે. Thank you.